સુરતના લીંબાયત વિસ્તારમાં ભાવનગર ખાતે માથાભારે હાસિમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો કરેલ ગેરકાયદેસર જીમનો ડિમોલિશન કરી પાસાની કાર્યવાહી પોલીસે કરી. પોતાના ધાકથી ગેરકાયદેસર દબાણ ઊભું કરાયું હતું. વર્ષોથી માથાભારે છાપ ધરાવતો હાસિમ સિદ્દીકી પર 18થી વધુ સુરત શહેરમાં ગુના નોંધાયા છે. સુરતના લિંબાયતના માથાભારે હાસિમ સિદ્દીકીને લીંબાયત પોલીસે તે જગ્યા પર લઈ જઈ હેકડી કાઢી દીધી હતી.
આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ છે, એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
આજરોજ લિંબાયતના ભાવનાનગર સોસાયટીમાં ગેરકાયદેસર રીતના એસએમસીના જે ગ્રાઉન્ડ છે એના ઉપર એક ક્રિકેટનું જે નાનકડું બોક્સ અને જીમખાના બનાવેલું છે, એ જીમ તોડવાની પ્રક્રિયા અત્યારે એસએમસીની ટીમ આવેલી છે. એની સાથે અમારા સીપી સાહેબની સૂચનાથી સુરત શહેરની ઝોન 2ની ટીમ અને એ ઉપરાંત ડીસીપી એસઓજી અને એમની એ ટીમ પણ આવેલી છે. આ તમામ ટીમોએ ભેગા મળીને અત્રે ગેરકાયદેસર રીતના જે બાંધકામ થયેલું છે એને તોડવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આવા કોઈ પણ અસામાજિક તત્વો જેમાં જે લોકો ગેરકાયદેસર રીતના દબાણ કરી લે છે અને વિસ્તારમાં પોતાની ધાક ફેલાવવા માટે પ્રયાસ કરે છે, આવા કોઈ પણ પ્રયાસ ન થાય એના માટેના પ્રયાસ અમારો એક અભિયાન છે. હાશિમ સિદ્દીકી નામના એક વ્યક્તિ જે અસામાજિક તત્વ છે એણે પણ આ પ્રકારે અહીંયા દબાણ કર્યું હતું. એ દબાણ દૂર કરવાની અત્યારે કામગીરી ચાલી રહેલ છે. લીંબાયતના ભાવનાનગર સોસાયટીમાં એક ગેરકાયદેસર રીતના જીમખાના અને ક્રિકેટનું જે બોક્સ ક્રિકેટનું સ્ટ્રક્ચર હોય એ ઊભું કરવામાં આવ્યું હતું. આ ઊભું કરનાર વ્યક્તિ હાશિમ સિદ્દીકી નામનો વ્યક્તિ છે, જેના વિરુદ્ધ અગાઉ 18થી 20 ગુના દાખલ થયેલા હતા. આ હાશિમ સિદ્દીકી વિરુદ્ધ હમણાં જ 2 દિવસ પહેલાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં એને પોતાના પાંચેક માણસોને મોકલીને સોસાયટીના કેટલાક લોકોને માર માર્યો હતો. એ બાબતે એના વિરુદ્ધ ગુનો દાખલ કરી એને અરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આ વ્યક્તિ ગેરકાયદેસર રીતના ત્યાં બાંધકામ કરી અને જીમખાના અને આવું સ્ટ્રક્ચર બનાવીને રહે છે. જેથી પોલીસે એસએમસીનો સંપર્ક કર્યો હતો. એસએમસીની ટીમે આવી કન્ફર્મ કરી અને આ ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરની એસએમસીની ટીમની સાથે સાથે સુરત શહેર પોલીસની એસઓજીની ટીમ, જેમાં ડીસીપી એસઓજી સહિતની ટીમ અને ઝોન 2 વિસ્તારની અમારી લીંબાયત પોલીસ સ્ટેશન ટીમ સહિતની ટીમો હાજર હતી. પોલીસની હાજરીમાં જ આ કામગીરી કરવામાં આવી હતી અને આનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે પણ ગેરકાયદેસર કામ કરે છે અને આવા અસામાજિક વ્યક્તિ કે જે લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરે છે, એવો કોઈ પણ ભય લોકોમાં રહે નહીં અને એની કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિને કોઈ પણ જાતનું પ્રોત્સાહન ન મળે અને એના ઉપર કડક કાર્યવાહી થઈ શકે એ જ મુખ્ય હેતુ હતો. જે અનુસંધાને આજે કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમે સ્થાનિક લોકોનો પણ સંપર્ક કર્યો છે. એના વિરુદ્ધ કોઈ પણ કોઈ ગુના નોંધવામાં જણાવતા હોય એના વિરુદ્ધ અમે ગુનો નોંધીશું. આ ઉપરાંત આવા કોઈ પણ વ્યક્તિ કે જે આ ગેરકાયદેસર કામ કરે છે, લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એ જ આ મુખ્ય ઉદ્દેશ હતો. અને જે માટે અમારા સુરત શહેરના સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબે પણ આ બાબતે અમને સ્પષ્ટ સૂચના આપેલી છે કે આ કોઈ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
કેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે આજે એનું સરઘસ કાઢવામાં આવ્યું છે વિસ્તારમાં?
આજે જે બનાવ છે એમાં ગઈકાલ પરમ દિવસે એક મારામારીનો બનાવ બન્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ 18થી 20 જેટલા ગુના છે, જેમાં 307થી લઈ મારામારી, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. એ તમામ ગુનાઓમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલમાં જ એના વિરુદ્ધ જે અટકાયતી લેવામાં આવે એ અટકાયતી પણ લેવામાં આવે છે, પાસાની કાર્યવાહી કરવામાં આવે છે. આ ઉપરાંત જે અમારે સ્થળ સ્થિતિનું જે પંચનામું કરવાનું હોય અને જે જગ્યા આઈડેન્ટિફાઈ કરવાની હોય એ માટે અમે વિસ્તારમાં એ વ્યક્તિને લઈને પણ ગયા હતા, જ્યાં પંચનામું કરવામાં આવ્યું છે અને જે જગ્યા ડિમોલિશ કરવામાં આવી છે ત્યાં પણ અમે ચેક કરાવ્યું છે કે આ જગ્યામાં આ સિવાય એની કોઈ જગ્યા છે કે નહીં એ પણ અમે કન્ફર્મ કરી રહ્યા છીએ.
Bureau report, Inayat Mansuri, Surat.